ફ્રૂટ આપણને નુકસાન કરે છે, કારણ કે એની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એના કારણે જ નુકસાન થાય છે. હવે એટલું જ ખરાબ આપણે સુગરને કહીએ છીએ કે સુગરનો વધુ પડતો ઉપયોગ નુકસાન કરે છે. તો સુગર કેમ નુકસાન કરે છે? તો સુગરની અંદર જે સુગરનો મોલેક્યુલ છે એ બે પ્રકારે બનેલો છે, એક ફ્રુક્ટોઝ અને બીજો ગ્લુકોઝ. એ બંને ભેગા થઈ અને ખાંડ બને છે, સુગર બને છે. તો એની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એનું પાચન જ પ્રોપર થતું નથી, લીવર ઉપર લોડ વધે છે, એટલા માટે આપણે ખાંડને ખરાબ કહીએ છીએ. હવે તમે ફ્રૂટ લો, એની અંદર દૂધ મિક્સ કરો, એની અંદર ખાંડ મિક્સ કરો, તો આ ત્રણેયની અંદર જે ફ્રુક્ટોઝનું પ્રમાણ છે એ ઘણું બધું વધી જતું હોય છે. માટે જે લોકોનું લીવર ફંક્શન વીક છે, જેને મેં અગાઉ કહ્યા બધા પ્રોબ્લેમ છે, એ જ્યારે આનો ઉપયોગ કરે ત્યારે એમના લીવર ઉપર સખત લોડ વધી જાય અને એમનું BP, diabetes, uric acid, fatty liver, વજન, કોલેસ્ટ્રોલ એ બધું વધી શકે છે. જે મતલબ જે વ્યક્તિને કોઈ તકલીફ નથી એ ફ્રૂટ મતલબ આ રીતે ફ્રૂટ સલાડનો ક્યારેક ક્યારેક ઉપયોગ કરે અથવા થીક શેકનો ક્યારેક ક્યારેક ઉપયોગ કરે તો યોગ્ય છે. પણ આ બધી જે તકલીફો છે એ લોકોએ તો આને ક્યારેય ના લેવું જોઈએ, નહીંતર એમનું જે તકલીફો છે એ ઘણી બધી વધી શકે.